અમે મૌન ભેર રહીએ, રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. હો માતાજીના ગુણ લાય અમે રે ગઈએ માતાજીના
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, સૌથી મોટા સમાચાર છે આપણને મળી રહ્યા છે મિત્રો કે ગઈકાલે પાલનપુરની અંદર મિત્રો ઠાકોર સમાજની અગ્રણીઓ દ્વારા રેલી નીકાળવામાં આવી હતી, જે ઠાકોર સમાજનું અપમાન કર્યું છે. ઠાકોર સમાજના જે દીકરાને, જે કલાકારો છે એમને સ્ટેજ ઉપર ન બોલાવ્યા, આમંત્રણ ન આપ્યું, એને લઈને મિત્રો આખા ગુજરાતભરમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. ને એટલું જ નહીં, પરંતુ આવનારા સમયમાં ઠાકોર સમાજ એવું કરશે કે તમે પણ જોઈને ચોંકી જશો. આ વિક્રમ ઠાકોરે કીધું છે. હાલો મારા ભાઈઓ, તમને સૌથી પહેલા વિડીયો બતાવું છું. લાખોની સંખ્યામાં લોકો આવી ગયા મિત્રો રોડ ઉપર. અને પછી જુઓ, વિક્રમ ઠાકોરે જોરદાર ગીત ગાવ્યું કે ઠાકોર તો અમે જ કવિ કહેવાય હો ભાઈ. હા, હવે હાલો તમને વિડીયો બતાવીએ છીએ ને તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ કે તમે કોના ભેગા છો, વિક્રમ ઠાકોર ભેગા છો કે કોના ભેગા છો? કોમેન્ટ કરીને મારા ભાઈઓ જરૂર બતાવજો, એટલે લોકોને ખબર પડે કે સાહેબ આ ન બોલાયાનું પરિણામ જુઓ કેટલું મોંઘું આવ્યું છે. હા મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ એની પહેલાં તમને એક વાત કહી દઉં મિત્રો કે હંમેશા માટે આપણે સરકારની સાથે ચાલવું જોઈએ. તમે તમારી રીતે રોડ ઉપર આવીને ગમે એમ કરો એમ ન હાલે ભાઈ. અને ગઈકાલે જે પાલનપુરની અંદર રેલી કાઢી હતી ત્યારે પોલીસ સાહેબો દ્વારા એમને રોકવામાં આવ્યા હતા અને ત્યારબાદ સમજાવવામાં આવ્યા હતા કે એનું નિરાકરણ પણ આવશે, પણ તમે રોડ ઉપર આવીને આ બધું કરો એ બિલકુલ ન ચાલે, કેમ કે કાયદો કાયદાની રીતે કામ કરે છે એ આપણને સૌને ખબર છે, એટલે ખાસ નોંધ લેવી. હવે હાલો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવશું આપણા વિક્રમભાઈનો. વિક્રમભાઈ શું કહી રહ્યા છે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ગુણ લાય અમે રે ગઈએ, માતાજીના ગુણ લાય અમે રે ગઈએ. ખોડલ માના હે મારી મેરઈ માના હે મારી ચામુંડ માના ભગતો અમે કહેવૈયે. રજવાડી છીએ અમે મૌન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.